તમે ઘરેથી આંગણવાડી આવ્યા, તમને રસ્તામાં ક્યાં ક્યાં પ્રાણી દેખાણા? કૂતરો જોયો ને ગાય જોઈ ને? સરસ. હાથી અહીંયા ના હોય હો, હાથી ના દેખાય. એટલે અહીંયા હાથી હોય ના હોય?
હાથી નો દેખાય જંગલમાં.
આપણી આજુબાજુ ક્યાં ક્યાં પ્રાણી હોય છે? બકરી. સરસ. પ્રાણી બધા બધા પ્રાણી આપણા ઘરની આજુબાજુ ક્યાં રહે છે? ક્યાં રે? રે ક્યાં પણ? રે ક્યાં? રસ્તા ઉપર રે. હા. ક્યાં પ્રાણીને શિંગડા હોય છે? સરસ, વેરી ગુડ.